ભારતભરમાં અયોધ્યા રામ મંદિર ખાતે શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ વિશ્વ આખામાં ગુંજ ઉઠી હોય તેવામાં આવી રહી જિલ્લાભરમાં ઠેર ઠેર પ્રાણ પ્રતિષ્ઠાના અલગ અલગ કાર્યક્રમો યોજાયા હતા જેમાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર અંકલેશ્વર તાલુકાના ગળકોલ ગામે આવેલ કૃષ્ણકુંજ સોસાયટી ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું જ્યાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ સ્થળે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની પ્રતિમા તો બીજી તરફ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી આદિત્યનાથ યોગીજીની પ્રતિમાઓની પણ સ્થાપના કરવામાં આવી હતી આ પ્રતિષ્ઠાના આયોજક મોહનભાઈ ને આ અંગે મીડિયા દ્વારા પૂછવામાં આવતા તેઓએ જણાવ્યું હતું કે પાછલા પાંચસો વર્ષથી સનાતન ધર્મના લોકો રાહ જોઈ બેઠા હતા સનાતન ધર્મ લોકોની આ ઈચ્છા પૂરી કરવામાં મોદીજી અને યોગીજી નો ફાળો રહ્યો છે જેને લઈ તેઓ દ્વારા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની સાથે સાથે મોદીજી અને યોગીજીની પણ સાડા ફૂટની પ્રતિમા સ્થાપવામાં આવી હતી તૈયાર કરીને સમગ્ર ગળકોલ વિસ્તારમાં શોભાયાત્રા કાઢીને પ્રભુ શ્રી રામ અયોધ્યામાં પધારતા હોય તેવી જ રીતે ફૂલાર કરી વધારીને તિલક કરીને જાણે અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો હોય

प्राण प्रतिष्ठा महोत्सव रखा आपने ये जो योगी जी और मोदी जी का भी ये बनाया है उसके बारे में आप क्या कहो योगी जी मोदी जी के बारे में ये कहना चाहता हूँ हमारे सनातन धर्म को आगे लाने वाले योगी जी मोदी जी हैं इसलिए मैंने उनकी पत्मिया बनवाया आज उनके उन्हीं की वजह से हम लोग आज बहुत धूमधाम से ये त्यौहार मना रहा है तो ग्राम पंचायत किस सोसाइटी में रहता है मैंने आज राम अयोध्या में राम के राम प्रतिभा के अवसर पर मैं और मेरा भाई मोहन यहाँ पर अपने यहाँ भी राम भगवान राम को का मूर्ति स्थापित किया और योगी उसके साथ भी मोदी और योगी जी को भी मूर्ति की स्थापना किया क्योंकि मैंने हमारे परिणाम को घर या मंदिर के अंदर स्थापित किए इसलिए मैं भी उनको सोचा कि, कि की इनकी रहेगी भगवान के राम के साथ बना रहेगा कि इन्होंने भगवान राम को मंदिर या घर के स्थापना भी घर दिए थे इसलिए मैंने आज यहाँ बड़े धूमधाम से प्रभु राम और माननीय मोदी जी और माननीय जी को स्थापित किया